અરે હોચું કાલ નવરાત્રી હતા ને મંદિર ધોવા જવું પડશે. એ આયા આયા નવતાની ના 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 કે ગંડ મેં નંબા આવજો ને નૂન એ ગંબે માં ગણબે નંબા તમે આવો એ અંબામાં. અમારા હું ત્યાં આયા દાન બાય તો કોઈ દેખાતા નહીં ને. આ છોકરો આયા હું બધો અને હફા કરજો ને.
સારું સારું.
મને પેલા ડાયન ફોન કરવા દે. મારા હું ત્યાં આયા નહીં જો ને માતા માના કોમાય પાછા પણ આયા ને અમને શું કહેવાનું માને? આનો ડાયા
હા,
અને ચોકા નહીં ને.
ત્યાં ઘરે હતો.
અને આપણે હોય મંડીને આય ને.
હા તે આવું હેડો.
આપણે મંડીને ધોવાનું હોય કાં નવનાથની હે ને.
એ હા આવું હેડો હાલે.
હાનું હોય.
હા
આ ડોડો અમને કરતા તો આ છોકરો હાનો તે એનો એનો આવી ગયો.
આ બાય ચોક નાહી જાય અને મને કે પોદરા આખા કર. હવે આખો દાડો કેટલા પોદરા પાડે?
લે લાલિયા, લે હેડ હેડ, આપણે મંદિરે જવાનું હો.
હા બોલો બા. મંદિર જવાનું છો?
પેલું મંદિર સાફ કરવાનું, ચંપકલાલ નો ફોન આવ્યો.
તો તમે જતા હો ને મારું કામ અહીં કર.
પણ લેટ ને તું એ આખું પાછું કોક કામ કરજે.
આવું?
હું આબુ જ પર ને તારે તાન.
હાલે હા તાર હું આવું.
હાલે હેડ જલ્દી, પોદરો પાછો પાડ દે હરખો પેલો.
આવું.
એટલે ચોંદી પોદરો પાછો પાડે, લે હેડ જલ્દી.
હાલે હેડો હેડો.
હાલે હેડો.
હા હું આવું.
અને તું કામ પાછો સીધો રહેજે ને, કોમ કરવાનું હોય ને ચંપક કે બધું.
સારું. અને બા, હા નવરાત્રી નવ દાડા નાસ્તો રાખ્યો ને?
હા નાસ્તો તો રાખે જ છે ને.
એવું?
પૈસા તારા બાએ 23,000 આલ્યા, ખબર હે ને તને?
હા એ તો ખબર હે. આ તો ચંપક ભા કે પાહા ના રાખો.
તો ના હું રાખા, આપડે રખાઈશું નાસ્તો બાસ્તો.
એવું?
હા
સારું તાન.
વાંધો નહીં, તું આપડે ચોપા તૈયાર ચાલુ જ રાખવાના તારે.
સારું સારું. તો તો કરી લેજે.
આયા.
ચંપક કોમ ચાલુ કર્યું કે નહીં?
હા બોલો. આ બધું ચાલુ જ છે જો. આ તમારા કરતા તો છોકરો હાનો તે વેનો આવીને તો અમે તમને તમે તો મારા ઊંચા કોમ જ ઊંચા આવતા નહીં.
હા હા, છોકરામાંથી રે. હા તાન. અને રખો
અને નકો આવશે હું કોને ને
ફોન લગાવો તા ને તમે.
કોને નગા નગા હું.
હલો રકા.
હા.
અને હવે મંદિરને આને આપણે નવરાત્રીનું મંદિર સાફ કરવાનું અને કાલ નવરાત્રી હે ને.
એ મારા વાર લાગશે થોડી.
વા નહીં, આના જાય નકના તાના ટોકા ભાજી નાખશે હું.
હું
તારા મારે એકલાના જ કોમ, માને કોમ નહીં.
પણ હું ખેતરમાં હું.
એ આના શેતર પટું મેની.
હારું હેડો આવતા ને બધા આઈ ગયા.
10 મિનિટમાં આવી જજે.
આમ બધા આઈ ગયા.
બધા આઈ ગયા, ડાયોની ને ઠોટનો ને બધા આઈ ગયા.
હારું આવું હેડો.
તું આય.
હાર.
એ હાનું આઈ જા હાનું.
હા, ચંપકલાલે ફોન કર્યો તો કે બધા આવી ગયા મંદિરે, મારે જવું પડશે હવે ફટોફટ. પણ હુરો જ પડવા દે ને, વળી રસ્તે રસ્તે ચેન પોકે કોઈ હુરો સીધો શેત બે ક્ષેત્રો વટે એટલે ડાયરેક્ટ મંદિરે. હા, આને બહાર શીખે કોણ બોલતા. હા, મંદિરે પહોંચી તો ગયો. ચંપકલાલ, શું કરો હો?
અને મંદિર સાફ કરીએ દેખાતું નહીં તું એ મોનું
અરે આયો રઘા આયો.
હા, આઈ ગયો આઈ ગયો.
મોનું અહીં.
આય આય, આપડે હમણાં સાફ સુફી ચાલુ હો.
ખાસું ચોખ્ખું કરી દીધું તમે તો.
પણ તમે આવો મોડા, તમે શેતરના બેતર.
હા તે તાન તમે મોના મોના આવો તો પછી અમે તને બેહી નહીં તમારા માટે.
મારે થોડું કામ હતું એટલે.
કાલ નવરાત્રી હે, પછી
હા, હવે આવ્યું તો હવે કરી દઈશું કામ હવે.
હા તે તને મત કાન તઈ.
અને નાઈટો બાઈટો નાઈ દીધી.
એ નાઈટો તો મેટનો એનો અને હું મેટનું આને જ.
લાવવાની હજુ.
હા તો મોકલો એને પૈસા પૈસા આલી.
એ તો મેટનું ને ને.
ઉભરો કે પછી એને મેકલો, પેલા કોઠા ફાન ને ફોન તો કરો.
હા તે નગાય ને તું
એટલે આ મારે તો એને ચો બને, તમને ખબર તો હ.
અને તમ નહીં બનતી નહીં
મુજે નહીં લગાવું હા, એ પણ બોલવા પોકવા દેતો નહીં ને બોલતો નહીં આવડતું.
તમ. અને તાન તમે માય કાંગને શું કરો હો?
અરે
એટલે પણ તમને ખબર તો હ આપડો.
બે ભેગા થઈને ફરી હતા. હું નગાવું છું, હું નગાવું આને જ કશું ના બોલે નકર થાપાવું હોય આવું તો.
હા લગાવો.
ખોટો અમારા ઘાત એને મારવો પડે ખોટો, એમ કરતા બોલવું જ નહીં અમારી ના ઘાત.
હલો વાઘજી,
બોલો.
અને વાયકાને આપણે મંદિર ધોવાનું હોય ને
5 મિનિટમાં આવો હેડો તાન.
આને જ આવજે, નકર બધું પટી જાય પછી તને નહીં નાખું હોય.
અને બધા આયા કે પછી મને એકલાને જ ફોન કરો પેલો?
અને આ બધા હોય આયા તું આઈને હોય
હારું લ્યા, બહુ ના બોલે આવું.
તાને હું બધાનું તો મને કે થાપાયો હમણાં.
થાપાય થાપાય, એક પગ તો એક પગે ચંપડિયું મેલ્યું, બીજા પગે ચંપડિયું મેલવું પડશે.
એ ચંપની હોય ને એ કે ચંપની એ પાટું મેને તો તાને પેટીઓ ખેની જા. મેં
એ તારા ચંપડિયાને પેલી એ કરજે ને, બહુ બોલે નહીં, હું આવું 5 જ મિનિટ.
ફોન મેન સોની મોની ને કે આવતો ને આવતો થાપાય ખાલી ખોટું મેન
મેલ.
લાવું છે
દોઢું બોલતો હતો ને અરે
જોયું
દોઢું બોલે પણ હું તો થાપા હું આવતો
જોયું
અને અમારા અંગત કેવું બોલો
તમને આવું કે તો અમને તો ચેવું કે રહ્યો તો.
આનું આનું આપણે ટોમ તને
તો આના પૈસા તો આલો તો પછી.
હા હેડો. હા
અને હું ને થોડા 10,000 હું નહીં જ આવ્યો ઘણી તું સીની જોની હું નેતા નહીં ધને ના થતવાય ધનવાની.
બધું હાચવીને લઈને આવજે પાહો.
સારું.
ઓવો કોઈ ભૂલતો નહીં.
શાંતિ હો, ઉતાવળ નહીં, આપડે વાંધો નહીં વાજુદી.
હા,
ખબર હે ને હું હું લાવવાનું, સિરીઝો ને ધજા ને એવું બધું લાવવાનું.
હા, આ વેલ, આ વેલો ને બધું લેતા આવજે.
એ તો ભૂલી જતા ફોન કરે.
હા
હા તો ફોન કરજે તાન.
સારું,
હો ને,
હા જા તાન લઈ આય હો.
હું જાઉં.
હા
હા, આ ફટોફટ શાંતિ આવજો, વાંધો નહીં.
હવે થાપ કરનો નહીં આપણે.
આપણો મથો થા હોય કણ.
પાણી
હા, પાછું બજાર જાઉં પછી મારા સીરીજો લેવા. એક તો રિક્ષા મળશે નહીં, પાછું જવું પછી રિક્ષા લઈને મારે.
હા તો
અને બધું તમે મલકો હેડો આમાં.
હા તો લે હાલો આ હોટી મેકો આમાં.
અમાર છોકરો. હા હા, હેડો.
ના હું તો મારે યાર ના થાય અહીંયા, મારે વાપું નહીં એમ.
હા તો વાંધો તમે બતાવો અમે કરીએ.
આનું કનો કનો અને આપણનું નહીં લંબાનું નહીં હોય કન. અને ડાયા વાયકન થોડું લઈને જ્યાં નથી માટી
આ બધું અમારે એકલા એકલા મથવાનું.
આ તમારે જ મથવાનું નતા. અને નકારું કમી છે.
આમ પેલો વાઘાઈ હજુ આવ્યો નહીં.
અને હા પણ જોજે કોણ મોજ
હારું હારું.
પછી નહીં ના દે આવજો. અંકુ કનો ને હવે લંબાનું આવે હે. અને લંબાનું નહીં હોય, લંબાનું નહીં. આપણ ઘરને ખબર નહીં પડતી. અને મને પણ નહીં તમને આપણને તું આ પેલો વાઘો કેટલો નહીં એનો આવ્યો નહીં ચારનો ફોન ચારનો કર્યો એને.
આ મારું ઓળખ્યું શેડું, મારે રસ્તો બનાવવો પડશે. આ ચોહી ચોહી ઉતર ઉપર. અને એક તો પેલા નકરા ફોન પર ફોન કરી દે. હજુ ફોન આવે પણ ફોન તો નહીં પડે ને. જવું શાંતિ. બેન, આમાં શેતરનું કામ તો પતી ગયું તાન. આમાં જવા દે મને. પેલી ફેર મારી આબરૂ કાઢી ગયા, ફેર એનો કોક ના કોક તો કાંડ કરું છું. ખાલી લાગુ જો કે ના ના ભાઈ, મને કીધું તું કરી બતાવ્યું મને. એ તારી છોકરાએ વાંજબરો ના ખાયો. હા, જવા દે મને.
અને આટલા તો ચોય રસ્તા ઉપર રિક્ષા દેખાતી નહીં કે કોઈ આવતું નહીં. બધા જવું તો જવું છે તા. એક તો મારા બાએ મારા સીરીજો લેવા મોકલી છે, જવું પડશે. કારણ નવરાત્રી છે ને એક તો રાહ જવા દે ને આમ હે ને મળી જાય આગળ. કોઈ રિક્ષાઓ મળતી નહીં.
લે
એ વાકુભા, શું કરો તમે?
અરે વાહ વાહ વાહ, ખાતું નહીં લે તને.
એ મારા છે વાકુભા યાર.
લે તને ખબર નહીં પડતી હું વળંગમાં બહાર નીકળી તું.
પણ હું હેડે જતો તો તમે હોમે આયા.
સારું બરું મેલ તો જઈ
હું તો બજાર જઉં, મારા કાકા સીધું જવા મેક્યો મને.
ચમ. ઓહો, આ આજ કાટમાં આયા રે. પેલી વખત મારી આબરૂ કાઢી ગયા, આજ હમણાં તો પટાટી ના કરી નાખું. હવે તને છોકરા એક કામ કર, એકદા એકન તો પૈસા ચડાવવામાં બહુ આયા હતા.
હા
તને ચેટલા લે?
હા, કેટલું મારા 10,000 જ આયા સીધું લેવા.
લે બુડા હું 10,000 રૂપિયા લે, વધારે ના લેવાય.
મને તો આયા એટલા જ લાવું ને.
આ તને મૂકો એટલું કામ કર.
હા
ઓય કહું, આજ તો રહીને હે ને આ તે પૈસા લે ને વાપરી નાખ.
હા, વાપી નાખું અને સીધું ને એવું
હવ એ તો એકમ પૈસા પડ્યા બીજા, એ તો બીજા તને હાલશે ના છૂટકે. અને મારે જો સિરીઝો હું નાખવા જતો ને એ સિરીઝો હું તને આલું.
નાખવા કેમ જતા હતી?
અલે આ મારા અમે એ સિરીઝો કોમની નથી બરોબર, હું નવી લાવ્યો તો તેના કરતા કોઈ સિરીઝો તને હાલ દઉં તાન તાન હારું ભોળે તાન હું તને સિરીઝો આલું હોય.
હા, એવું લાવો ને તાન લાવો.
લે આરે સિરીઝો જો જો કમ્પ્લીટ જ છો, કોઈ થયું નહીં. જો જો
હા,
અને લે તારા કાકાને જઈને કહેજે કે સિરીઝો અંગાત લાઈટ એમની માલીને બધા પૈસા ને જઈને વાપરીએ.
વાપી નાખું?
હવ હવ તાર બુડા તારો કાકો તને જિંદગીએ રૂપિયો હાલે.
ના, હાલતા તો નહીં.
અને એ કમ બુડા કેટલા પૈસા એરો બોલતો હતો તાન.
એવું? હા, તો આ તો વાપી નાખું બધા.
આવા આવા એ રોગ તને આખી જિંદગી લું એ કરશે, એના કરતા 9 દાણો નોરતો આવે ને કેટલા 10,000 આલે ને 10,000 નો લુકડો લાવી દે ને વાપરી નાખ ને બૂટ લાવે ને ચપ્પલ લાવે બધું લાય.
હા, હોવા, હા, એવું બધું લઈ આવું નહીં.
આ બાલ બાલ થોડા હારા હારા કરાવી દે તાન.
સારું, આ તો તૈયાર થઈ જાઉં નવું નોરતા.
હો ને જા લે દેવું હોય તો મેકી દઉં.
ના ના, હું જઉં.
હા તાન જાઓ, મેં કીધું ને એવું કરજે.
સારું,
ને કહો પેલો તારો બાપ તો ઝેરો નાગરો ને તો તને કદી કશું નહીં લઈ આલે.
તમે આવું બોલો તમે?
તને કદી કશું લઈ આલ્યું તો તામ ભાઈ હું સાચો ખોટો?
ના, લઈ આવો તો કશું નહીં. તમે સાચા.
તો એવું કર, સાચું કોઈ 10,000 ને વાપરી જ નાખ અને આરી સિરીઝો નાખી દે ભાઈ.
આ તો વાપી નાખું તાન. સારું, હાર, આ તો વાપી નાખું ને.
શું કીધું હો ને? જઈને કહેજે કે સસ્તામાં લાવ્યો ને એવું કરજે ને કંઈ કામ કરીને કમ ભમરાઈ દેજે એમને.
સારું, હા, તો હું જાઉં તાન.
શું કીધું? સારું જા અને જઈને એમને એ કરજે.
હાલ, સારું.
આ તો બરાબર ના ઘાટમાં આવ્યા રહ્યો તેદાર મારા તેદાર મારી આબરૂ કાઢી ગયા. આજ એમને ખબર પડશે કે મને કઈએ કીધું તું તે કઈ બતાવ્યું. એમને કઈ નહીં કર્યું તો કોઈ નોરતો આવતા આવતા તમારું કોક ને કોક તો હું નાટક કરે અને નાટક તો કરે જ. એટલે એમ જવા દે બરાબર, મને તો એક્ટિવા બહાર કાઢવા દે થોડી. આ જો ના ના ટૂટ્યું ટૂટી પહેરીને જાઉં ને મને તો ફાવતું જ નહીં. બોલ જવા દે ને બહાર કાઢવા દે. ચાલુ થાક નહીં એટલે એ શું થયું લેવાનું? અરે આ સ્ટેન્ડ બેન શિખર આવું આવું ચોય નવું નવું લાયા જો ને ટેકનોલોજી. જવા દે ને મને.
અને આ પગડીને ડાયા
અરે પણ પેલો ચેટલો રે, બધું કામ અમારે જ કરવાનું.
અને એ મોટા માથાના નાના જ બોલાવું છું ને જે એમાં તો મેં કંટાળ્યો એની નહીં તું.
ફોન કર, ફોન કર જલ્દી.
હલો, અને આ ચેતના મહાણમ જો વાયકન આઈને મન હોય.
બોલો. એટલે આ ચંપકલાલ, મારા એ આવે એવું નહીં યાર, મારો ઇમરજન્સી કોમ આવી ગયું યાર.
અને ઇમરજન્સી તો માય તાને.
એટલે આ મારો બધું મેલીને પાવડો બાવડો મેલીને ખેતરમાં તો નીકળ્યો, આમ ભેંસના શિકાર હું થયું ને તો એકદમ ભય પડી.
હા, અને તે પેલા તો પૂઈ પણ જ ને તને બેહવા જાય તો પૂઈ ના પણ તને શું થાય?
પણ બેહવા જાય ને ભૂઈ પર વાત અલગ હે, પણ આ તો ઊભી નહીં થતી, ચાર નાખું તો ચારે નહીં ખાતી. કોક થયું તે ડૉક્ટરને ફોન કર્યો, તમે આજનો દાડ કરો, બીજું બધું કોમ કે પછી મૂકન નાખે.
એટલે તું સાચું કહી તે ખોટું કહી?
એટલે આ જોઈ જો, વિશ્વાસ ના થતો હોય તો.
અને આ તાર હું નવનો નહીં તે તું આવું.
સારું તાને હેણો.
એ હાનું તો એમ કે તે મને ભેં બીમાર પડી ઊભી નહીં થતી, પોનું નહીં પીતી, ટટી પીતી નહીં.
અલ્યા એ તો જુઠ્ઠો મોણ યાર, એને કોમ કરવું પડે એટલે એનો નહીં આવતો.
એ તો અમને બોનાઈએ એના હતા નહીં તનવાથી ભેં બાપની અમને મની જાય તો એને નુકસાન થાય ખાલી.
હા તો વાંધો નહીં, હાલો તાન.
આપણે તને હેડો એ પેલો આવા તો જ તારો છોટનો.
એ આવતો જ હશે, હમણાં નીકળી ગયો હશે.
હા, બાંધે હે નહીં
અલે આપણો કરો તાન.
તનો.
આજ તો સીઝન બીજો ખાસી લાવ્યો. જવું. એ બા, લઈને આવ્યો હું,
હા.
અને આ ને કેટલા જ્યોતો ને છૂટો
લાયો?
પણ રિક્ષા નથી મળતી.
તે બતાય ખરો કેવું લાયો તું સિરીઝો ને બીરીઝો?
કોણ આવ્યો એને?
હા, લાવ્યો સીરી લાવ્યો, આ અંદર લાવ્યો
અને નખાવાયા ને આ હું ના આવ્યું બધું.
આ લાયો તો સિરીઝો પકડ.
બોર ને બોર બધું લઈને તો આવ્યો હવે.
જો ને આ સિરીઝો કેવી હ.
અને આ બધું જૂનું તો અહીંયા બધી ધૂન બૂન ચોટી નહીં એને.
તો આ જોયું લઈને આવું હ.
અલ્યા
અને આ નવું આવું ના હોય ને મગજ વગર ના.
અરે આ હું હ?
આ બધું હું હ?
અને આવું આવું મઈ નવામાં આવું આવું તને તને હાચું બોલ, શું કરી હાચું બોલ.
તાર એ તો કાઢી કશું નહીં કરી, હું આ તો દુકાને લઈને આવ્યો.
અને હાચું બોલ ને કન પટકા ને
અલ્યા ચંપક રવા દે, રવા દે, હું સમજાવું એને. તને આ બધું કોને આલ્યું કે ચિયા દુકાન વાળાએ આલ્યું?
હા
બાપા જે દુકાન જે દુકાન લઈને આવ્યો હું.
આ કોને જઈને આનું એમ હાચું નહીં બોલો.
તે પણ આવું તો ના હાલે, તને જોતા આવડે આવું તો.
અને હાચું બોલ ને, હાચું બોલ, હાચું.
અલ્યા રવા દે ચંપક, હું સમજાવું, તું રવા દે, છોકરાને મારે નહીં.
બા, એ ચંપક બા, રવા દો, ઉલા દે દે કરો.
અને તને હાચું બોલ ને, તને હું લઈને આવ્યો છું, નવું આવું ના આવો.
એને કાઢીને આવી કરે, હજુ આ બધું કમ્પ્લીટ જ હકે.
આના ઊંચા મૂર્ખા.
પણ તારે જોવું તો પરા આ સિરીઝો તું જો ને, આપડે તો નવરાત્રી હજુ
હા,
પણ સીરીઝ મારી હતી, આમાં કોઈ નવી જ એમાં હું જોવું છે?
બંધવાનું બધું. સાચું બોલી જા તું હજુ.
અને આ તોને અને તું છાપાઈ ના
પણ હાચું કહું.
સાચું બોલ, સાચું બોલ.
અને છાપાઈ હું તને ના નહીં બોલ આનો હાચું બોલ.
એટલે તું સાચું બોલ, આ તારા બાને હમણાં આમ નેચું ઘાલવાનું થા, બોલ
બા, હાચું બોલું બા,
અને
સાચું બોલ.
હાચું કહું, હાચું કહું, હું દુકાન લઈને આવ્યો હું.
અને તો જૂઠું બોલ અને આનો
લે
ખા તાના બાની સોગન ખા ખા હે
હા,
ના, દુકાન લઈને આવ્યો હું પણ.
તાના બાની સોગન ખા.
તાર બાની ચોકન કા.
હા હા, તો દુકાને તું લઈને આવ્યો તને.
તું દુકાને લઈને આવ્યો ને તો તું મારી સોગન ખા, તો હમણાં સાચું મોનાય.
હા,
પણ દુકાન લઈને આવ્યો, તમારે સગા હું ખાય પણ મારે.
અને આને ખોટું બોલે હો ને.
તો એને મોનશે નહીં લે, તારા બાને નેચું ઘાલવાનું થા.
હા, દુકાન લઈને આવ્યા ઉપર.
અને આનો હજુ ખોટું બોલે તાની ચોગન નહીં ખાન.
અલે જે હશે સાચું કહી દે છોકરા, નહીં કશું તને કરીએ બસ, નહીં મારવા દો, હું બે આવ્યો તું.
હાચું કે હા નહીં
હા, જે સાચું કહું,
અને
મારે?
સાચું, હા નહીં મારે, હું બે આવ્યો.
તને કોઈ નહીં મારે,
હાચું
હા હું બે આવ્યો એટલે
સાચું કોઈ નહીં મારે.
બોલી જા, બોલી જા
હું
ચિંતા ના કર.
જલ્દી તું.
નહીં, હું મોટો, હું બધાને, તને કોઈ નહીં યાદ.
નહીં મારે ને?
ના ના નહીં મારે.
ખાવા બાની સોગન ખાવ,
હા તમારે બાની કહું
અને તમારા બાની છોકરી અને આ ઘણાની છોકરીનું કોઈ નહીં.
તમારા ગળાની સોગન ખાવ,
બસ.
નહીં મારે ને?
હા
ના.
હા ના, હું રસ્તામાં રિક્ષા હોતો હતો ને રસ્તા ઉપર, તો પેલા વાકુભાઈ એક્ટિવા લઈને આયા, તે મને વગાડતા વગાડતા રહી ગયા.
હા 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 હા
તે મારે તો ઊભો રાખ્યો ને પેલા મારી બે ધોલ,
હા
હમ
પછી કીધું કે હા ને ચોકન જાય કે હું કહું બધા મારા ભાઈ સીવી જોડે મેક્યું મને.
તે
હા
તે કે એવું ના કરે કે સીવી જો હું તને આલું હોય ને મારે ઘરે પડી છે કે હું લઈને આવ્યો કે લે તું સીવી જો લઈ જા, અને જે 10,000 રૂપિયા આવે ને તમે મને એના કે નવસો આવે ને તો તું લુખો લાવી દે કે તારા વટ પર કે નકર તારા બાતો કે નહીં આવે કે
હા હા હા. અને તે પૈસા એમ ના લીધા.
ના પૈસા તો મેં લુખો લાવી દીધો.
એટલે આ મોટા માફા બધું બાકી હો.
ઓવે
આ મોટો બાથાડો અમે અમને 32 લખનો હ.
એ તમે કહેતો તો કે હું ભાને મારી બે બીમાર પડી નું આમ થઈને એને આને જ ફોન કર્યો
અરે એ નહીં, પણ તને તો ખબર પડવી જોવે ને.
એટલે પણ એ સીવી જો આથામાં મૂકો નવરી છે હું લાવી પડે.
અમે એ રહ્યો ને,
એટલે પણ તને નહીં ખબર કે તારા બા હંગાત એને ડખો કરે તો પેલા જ મીટિંગ વખત જ.
હા
પણ મારા આવું કહેવા માંડે કે તું હા તે તારા બા તને લુખો નહીં લઈ આવે, નોમ નહીં લઈ આવે, તું ત્યાંમાં ચૌ રખડી કે.
ચંપકલાલ ફોન કરો અને કોક હારી.
અને એને આને જ તને ફોન કર્યો.
અને અમે ખબર તો એ 32 લખનો હ.
હા,
હોવા
હા હું આને કર્યો
હા તારે મારા લુખો લઈ આવતા હોય તો
અને એને છેતરીને બોલાવો, નકર એ આવશે તો નહીં.
હોવા
તારે મારા લુખો લઈ આવતા હોય તો મારે આવું કરવું પડે.
સારું.
અને તને ટીએ ની તો હોય તો હું ને તને આવતો.
આ સાઈડ આવો, આ સાઈડ આવો, આપણે બધાય આ સાઈડ આવો.
હાલો.
હા બોલો ચંપક,
અને આ વાસણી નું હે ને આપણે નાઇટોન બાયટોન બધી નવી નવી આવી જઈ અને તું તો કર ને
લાઈટો આવી જાય?
આવી જઈ નવી નવી હને.
હું જુઠ્ઠું બોલો હૈયા.
અને અહીંયા કેવી નાયો આ ડાયાનો છોકરો જબ્બર નાયો, આમ ચગમગ કેવી થાય હે, તું જોઈ તો તું આય તો થના ખાલી.
ડાયાન છોકરો ના લાવા, મને ગળા સુધીનો વિશ્વાસ છે.
હમ અને આ તારા ઘણાની છોકરી બસ એને નાયો તો આની નાયો
ના આવ્યો? હા તો ઘણો 5 મિનિટ બાદ હું એકમ પોખું.
આનું આ હે.
એ સારું, એમ આવું.
હા બસ.
આવા ને આ તો લેવા હતા આપણે તો આ લાઈટો મેકો ને મત દઈએ ઘડી તો આ પંપ હતો ફટફટ.
હા બસ. હા હોવા લાવ હું મેલું લાવ.
તારા મગજ વગરના મૂર્ખા, આવું કોનું ના વપરાય ગાના ગોડા.
પણ મારા બા લુખો લઈ આવતા હોય તો મારે આવું કરવું પડે.
હાલ અલ્યા પણ હજુ તો નવરાત્રી કાલ હ,
અને તને ટીએ ની તો હોય તો તને ને આવું
પણ હવે વાત પતી ગઈ.
તે મૂકો એને
હવે એ તો આ તો એ તો વાઘું આવે, વાઘું આવે એટલે એની વાત.
ના વાત ના આટલે ના પટો પેલા વાઘન થાપાવાનું આવે એટલે.
હવારે મૂકો એને લુકડા લઈ આલે.
હવે કાલ નવરાત્રી ચાલુ થાય ને તો પછી કાલ લાવી શું ફાયદો?
આનો હેડો આપણે ટોમ
હા હેડો, હવે આવશે તને લઈ
હાલ
કરો.
જજે.
લે આડ્યું પોતો અને આ બધે ઘ.
સારું લાવ.
આ તો એને આમાં એવું થાપાય થાપાય કરવું હતું તું ઘણાની સોગન એને તો આ તો એની ભેટું ખેલી નાખું.
અમે રે બહુ ચડાવ્યો હ.
સાચી વાત હો ને કા, સાચી વાત હો.
શકુની હ, શકુની એક નંબર નો અમે રે.
કદી બોને એવું નહીં નાખવું એને આ તો.
ઓવ.
અરે ચંપકે મને ફોન તો કર્યો, લાગે ડાયાનો છોકરો લાગે લાઈટો લાવી દીધી છે. અને હું અમે ડાયો તાન પેલા એવો જ છે ને એનો છોકરો એવો કંજૂસ ના કંજૂસ, મને લાગતું નહીં યાર જૂની લાઈટો લઈ ગયો હે ઘરે. કેમ કે એના બાહિરો કેટલો બીવાય લાગે તો આ ડાયા જોઈએ પણ હમણાં પૈસા આવે ને ચોથી એટલે પાહો લુકડો બુકડો લાવ્યો છે, લઈ આલ્યો છે. હેમ કોઈ વાંધો નહીં, તાન પ્લેનની તો પથારી ફરી જાય, એમાં જવા દે મને ઈકન પ્લેન. મારા ઓળખ્યા કોમ તો બધા કરી રહ્યા, લાઈટો બાઈટો દેખાય બધું એ રહ્યું.
એનું થઈને ખાલી દોવાનું ખાલી.
લાય કોથળી તો મેં આલી હતી એવી જ છે, આ તો ચોક નવી લાવ્યો છે એટલે જવા દે.
મારે હો મારનો મોટા માથાનો આવ્યો હવે હું એને થાપાનું તંજુ. આને મોટા પોલાના આય તાની ભેં નહીં તું મોઢો પની હે.
લે ચંપક તારા
અને આ ઉપરનું ને આ પાણી આ બાજુની મગજવાના મૂર્ખા
હરખું ધો છોકરા, હરખું.
મંદિર બંદિર તો જબરું સાફ કર્યું તમે.
કોઈ પાણી ના બધે
થાય ને તન.
ચાલ મહેનત કરીએ એમ થાય હ.
મારા બધા પેહ મોદી પડી ગઈ.
અને તમે તો ચીરી જો જબરિયા લાઈ હો ને, અને અનાઈ હો, અનાઈ હે જમની ચીરી જો.
લે મેં એને કીધું તું, અરે તે મેં એને કીધું તું એ તો લાવવાના આવે.
અને પણ તીએ તનાય હોય ને, અને તાની ભેં મોડી પની નેહાલ આપણે ડોક્ટર બોલાવીને દવાખાને નહીં
હા ના ના, એ તો મેં ડોક્ટર બોલાવીને બેને બતાવી દીધી.
બતાવી દીધી.
ઓહો
શું વાંધો નહીં તાને એમને તાને એનો આપણે કનું.
આ સિરીઝો બીરીઝો ભરાવાનો દે.
હા તો ભરો,
આ તે તું ભણાય ને અને છોકરા નેતાજી સીની જો
છોકરા નાઈ દેતા હવે સીધી જો.
લેતા સીરી તો લેતા હાલ ભરાવો.
તું હાની ભણાય એટલે તને જાની હાની ભણાવવા
આ પકડજો. હા ઓવ.
ઓહો, અમે તીએ કશું કામ કર્યું નહીં,
હા તે લાવો, આપણે ભરાઈ દઈએ.
તાની.
તું ભરાય સીરીજો.
હા એટલે તમે ભરાવો, લાવો ભરાવો. લે આ તો હું તો હલવો ને, લે આ તો મારી સીરીઝો.
અને હું કાની ફની ને
કોઈ કોઈ નહીં, પૈસો કેમ ભરાવાની આ?
અને વાંકન ભણાઈ દે ને
ચાલુ
લે ભરાય દે.
ભાઈ.
કરો ભરાવાની એક કોરી.
પણ આ તો તૂટેલી બધી.
લે તો મેલી આ સીરીજો.
આમાં ઊભો ને ને તું સાચું કહે તો હું તો એમના ઉપર.
હા હું સાચું કહું,
અને હાચું બોલ ને, હાચું બોલ, અને હાથ બોલ,
એટલે પણ હું સાચું બોલું,
લે સાચું બોલ,
એટલે પણ તમે મને હું લે દ્યો,
પણ સાચું બોલો છું નકર
અને હાથ અને
એટલે પણ હું સાચું બોલું,
તને ખબર હશે ને તો તું આ
મને તો કોઈ નહીં ખબર તમે.
અને અને દસમન બોલ ને.
સિરીજો લઈને હાલ શું કરતો તો ઓમ ઓમ?
અરે એ તો જોતો તો ભલે મને મેલવા દે પેલા જોતો તો કોઈ સિરીઝો ચેવી હે
જે જોઈ ચેવી હ.
તે જોઈ છે.
તે તો તમે લાયા તમને ખબર.
અને આ હજુ સાચું નહીં બોલતો ને.
આ આ જોઈ સાચું બોલવા માંગતો નહીં.
ઉભા રે, ઉભા રે. લાલિયા, તું લાયો તો સિરીજો કઈ દુકાન થી લાયો તો કેમ?
હોવે હોવે, આ દુકાને લાવ્યો તો અમને આવી
આયરી દુકાન?
મેં ચો આલી તને, મેં ચો આલી.
એ વાઘુભા.
એટલે લાલિયા ના મારે તો
અને નાની ઈનો વાખને નાની દે,
તું વચ્ચે ના આય, તું વચ્ચે ના આય.
છોકરાને મારી.
અરે ઉભા રહ્યો. લાલિયાને તમે હું કીધું તું?
હા
મને એરો મળ્યો બરોબર,
હા
હા
તે એકદમ એક્ટિવા ના ગયા તો મેં એક્ટિવા મારી એક્ટિવામાં જતી એને પગે અડી એક્ટિવા.
હા
તે મારા હું આવે હું કહું ચો જઈ છોકરા કે સીડી જો લેવા.
હા
તે હું કહું તાર ભાઈ લુગડો ભૂગડો લઈ આલે કે નહીં?
ઉભા વાઘુભા, સાચું બોલો સાચું. હું જતો હતો ને તમે એકદમ સ્પીડમાં આવતા હતા આલ્યા, બ્રેકે ના મારી મને વગાડો
હા.
હા
એટલે
એ તો હું હાવ છે, હું કૂદી ગયો. અને હા ને
છોકરાનો તું પગ ભાગી નાખો.
અલ્યા હું વારમાં પડ્યો તો પૂછા કાળ મુઢાન.
હા તો એને યાર તે હું ઊભી કરી દીધી હતી અને મારા વગાડ ટોટે ભાગી નાખો.
હા તારા બાની શોખીન એક્ટિવા ઊભી કરી હતી.
ઊભી જ કરી હતી ને તાન તમે વાળમાં પડ્યા હતા તે
હું નતો વારમાં પડ્યો
આ છોકરાનો, મારા છોકરાનો તે પગ ભાગે તો અમારે તો નવરાત્રી બગડે લે.
પૂછી જો.
એ તો છોકરો પણ.
તે તારા છોકરા નું લેતા યાર તો મેં કે લઈ આલ ને સાધન.
એટલે પણ સાધન એ તો રિક્ષામાં જ જવાનો હતો, એ એટલા ઊંધી હેડી ના આવ્યો હતો.
અલ્યા ઉભો રહ્યો તો વચ્ચે ઉભો રહ્યો તો.
અને અમે આઈનો તાના હમુ બાગ બાગ કના ને એકના આવું તને આઈનું એકના આવું તને અને મને હમુ તું પની.
ઓ આ માથારો સીધો જ નહીં રહેતો, અમે
હોવે.
હા
બકરી લગતો.
સાચું બોલ, સાચું બોલ.
વાઘુભા દેશો તમે યાર.
એ દયાને તું આના સિરીઝો તને કોને આલી એમ કે પેલા.
આ વાઘુભા આવી હતી મને કે ખબર
હાચું બોલે.
હા
કે તારા
કોને અચ્છો ને હું સાચું કહું બરોબર. આ મને હોમો મળ્યો,
હા
હા
મેં પૂછી લે છોકરા તાર બાય લુકડો ભૂકડો લઈ આલે કે ના એ તો હજુ કાલ હવારે કે અમુક કહું તાર લે મારો તૂટેલી સીરીજો પડી તાર બાન બતાવી દેજે અને પૈસા જે પડે એનો લુકડો લેજે.
હા.
લુકડો આયરો લાવી મારે હું લેવા દેવા
તો પણ તારે એવી શીખવામાં ના લાય.
ચમ ના લાય તું ના લઈ તો
તું તો તું ગોમ ગઈ રહી.
અને આ પણ મોટા માથાના અને આ મોટા માથાના તું ટાઈનો ઠન આવું શીખવાની છોકરો ને અને માના
તું ચો તન પેલી જવાની. અલ્યા ચંપક ચાડિયા ઘરે જતો ને કઈ કે
એ
હમ તો ના પડતો ને
લાફો તો મરી જાય.
ઓના ખંચેરો લે, આનો બહુ બોલા ખંચેરો નહીં જરૂર નવરાત્રી મોને.
મને બધી અને
ચંપક સાચું કહો દીવાય.
ના ઠંટેનો ઠંટેનો ને બધા
બોલાવાનો જ નતો આને.
આમ કયો લે
મંદિરો ને ઓને દેવા મંદિરો ને દે ને છોકરા દે દે તો તને
એ લાલિયા, લાલિયા બે તારો પગ ભાગવા હતા ને
એ તને
વાહ
અલ્યા
બનાયો
વાહ
પગ ભાગો, પગ ભાગો, પગ ભાગો, અલ્યા પગ ભાગો, જલ્દી પગ ભાગો.
એ અને એને ને અને પગ ભાગો અને
પગ પગ.
મારજો ને લે સાચું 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 કહી દઉં બરોબર.
કાળજા તમે મને વાત ખરાબો
એ હાચું બોલ.
આમાં મારી ભૂલ થઈ છે બરોબર. મેં એને ચડાવ્યો તો આમાં
હા
હા
આવું નહીં થાય મારે.
અને આમાં અમને ટોન તું બોલે નહીં કઈ દે.
આ તો એ નહીં, અને આ પૈસા
મારા અમુક બોલશે તો હું બોલે, મારા અમુક નહીં બોલે નહીં બોલું.
એ પણ તને તાય તું દોઢું બોલી અમે ઠેઠી અને મને શું હમે ન
એટલે પણ એ બોલશે તો હું તો બોલું ને.
એ અને આના પૈસા
અલે હજુ તો મોન
અને મને હજુ જોનમાં નહીં.
કોણ આલશે આમાં?
કોણ હાલશે?
સિરીઝોના પૈસા કોણ આલશે?
આઈનો આ છે આઈનો.
હાલશે આર્યો. તે તાર છોકરાને કે, તાર છોકરાને કે લુકડો મને હાલ દે, હું હાલ દઉં.
તો પૈસા કાઢો તો તે તો તીએ ચડાયો તો.
તો પણ તમારે તો સીડી આલવાની આવે
આ પૈસા નહીં જોઈ નાય ને પૈસા નહીં 10,000.
તો વાઘુભા પૈસા તમે મને બારે આબરૂ
તો આવે.
મારી વાત સાંભળો ચંપક, તમે સાચું બોલજો બરોબર.
કાઢો.
લુકડો આર્યો લાવ્યો નહીં, અડધા હું પૈસાનો અડધા આર્યો હાલશે.
હા તે કોઈ હોતું નહીં નુકનો તું ના છોકરા આના હેડો
હા તે લેવાડો હાલો, અડધા હાલો.
હું લે આ સીડીએ ચડાવવું પડે તારા જોડે રહી કયડો ઈ તને ખબર નહીં પડતી.
વોટ પોટ હજાર ના હો.
અને પેલા 1000 આપડે લેવાના હે ને બધાના ઈયલ માગો.
હા એ તો નહીં જ લેવાના. હા ના તું 100,000 નાય.
લ્યો 100,000 બરોબર મારા પતિ ગયા.
હા નાય ને જાય તું
તમે હાલ દો બાપુ બાપ.
લે આપડે આને 5000 બરોબર, અને
આનું આનું
અને વચ્ચે નહીં બોલવાનું.
1000 રૂપિયા.
આમાં તો હું છીની જો નહીં આવું તમે ઓય થાક તનો કાલે
હારું હેડો.
અને મારી વાત એ ઓનું મેં એવું બગાડ્યું તું, મને હાનો દઈ ગયો.
આવી હરખાઈ નહીં ના આવો. અને અને એ દે જ ને તાન તું
એ દે તો ખરી જ ને, તારા કોમ એવો હ.
હા, તું આમે કાયડો પણ નકમો ઈ ખોટો ઈ સિક્કો.
પણ પણ આરો ના નકોમો તાવ ચાડ્યો આવ્યો.
તું ચાડ્યો હી આખા ગામનો.
ચાટ્યો નહીં એર્યો.
વાહ
મને
ના ના
કમા,
ચમચો દે.
મારા
તમે તો
મોટા તમે
ઓરછ્યા
આવો શીખવાડશો યાર, તમે
હોવ.
ખોટો કલર કરવા આયા હા જો ને.
બૈરા તોડી નાખશો કોકના.
પણ તારા તને ચો કાળ મુઠા લાબાના આવે?
પણ તમારે તો શીખવા આવતું કે લુખો લાવી દે, રોમ લાવી દે, બૂટ
આ તાર જે
આ ચંપકલાલ હોમું મારા નેચું ઘાલવાનું થયો.
લાવી દે.
હા, મને સનમના માટે ફોડું ભૂલ પહે ગયું છે.
તાન તમારા
તે બાર કેમ ને?
અને આમાં ના ને અને તાના નીચે ડૂબી ગયું.
લીધે આવું થયું.
હા તે પતી ગયું ને, આમાં બધું થઈ ગયું ને.
મોટા માથાના હું ચીની જો નહીં આવું ટોમ ટનો તમે.
અને આને કાઢતા જો હોય નહીં જરૂર તમારે.
એ તો મારી વાત ઓભર ચંપક, મારી વાત ઓભર.
હા,
ઓને મારી આબરૂ કાઢી દે ને હું કઈ ગયો તો કે નતો ગયો, કહું તબરકો જ વારે.
અને પણ આપણે મોટા મોટા
આપણો
શી ખબર
ના આવું ના બતાય, નકર આવો પછી આને કેવું બાકતા ન.
પણ
લો ડોહો પ્યાહો લઈને જતો હોય એને પૂછી જોજે આ ઓમો ચેવો આવતો હતો આર્યો.
એ
અને એ તો હેડી
એ
હેડી આવતો તો
ના આવતો તો.
તો હેડી ના આવતું હતું.
પણ રોંગ સાઈડમાં આવતો તો, રોંગ સાઈડમાં.
તે પણ તમાન
પણ બા અમે પહેો આવતી મારા ચોકન
અને પણ તાને તો ના નહીં ને હોય,
તાન
જવું
હા, ભેહોમ જાય એર્યો.
બેટું બેટું
પ્યાહો તો આમ આખી હતી ને આરો આમ વાળમાં હેડ્યો આવતો હતો.
તો પછી તું હું વારમાં કરતો હતો
તમને ખબર તો.
તાન
અલ્યા હું ટર્ન મારવા ગયો પણ ટર્ન બહુ મોટો વાગ્યો ને નેનો નેનો ટર્ન આમ કરીને આમ ઠોક્યું ભાઈ.
તાને એનો વારમાં હેડ્યો આવતો હતો. પણ તને આવડતી નહીં તો પછી હું લ્યો શોખ મારી હેક્યો ના.
તું લે લઈ લઈને હેડી.
પણ ખોટો કલર ના ખણાય તાને, તને ખબર નહીં પડતી.
સારું પતી ગયું, તું જા ચંપક જા, પેલી એ લઈને સીરીઓ લઈને.
આખો ને તમે મય થાપ કનો
ભણ્યો ચંપકલાલ, કોમ
વાહ
તાણવું ને
બતાવીને જો તમે. અમે હવનું પછી આયરો પાહો હજુ બેહી રે હ.
વાહ ના દે.
હાનું હાનું.
મારી વાત સાંભળો, જો સીરીજો લાવશો કે નહીં, બધી સીરીજો હું ભરાઈ દે, બીજું બધું તું આમ કર તમ કર
હા,
હારું
નાખ.
હાનું હાનું તો વાંધો નહીં,
હારું
આ તો વાંધો નહીં.
આપણે સાફ કરી દે અને ચીની જો ભણાઈ દે.
હારું હારું હારું
બરોબર?
હા લેવાડો.
આનું હું ચીની જો મેં તો
હારું
હા લે જાઓ. આમાં બોલતો નહીં તું મારા હમ.
હારું લે દાન અમારા
ફરી દે, ફરી દે ને, ફરી દે ને, મારી ભય ભય કરી ને. નાટકો કરે, કનો છોકરો હાર્યો?
લે છોકરાનું લે માર માર કર્યું ઊભો ઊભો તું.
ખબર. આ જો, આ જો, આવું કરે.
એટલે પણ એ તો કોમ કરવા આયા તો બધું થાય, તારા લુગડાય બગડે.
લે પણ એ ચોરા હાથે કરીને એમની બગડે તો હું કશું ના કહું.
એટલે પણ છોકરા મસ્તી ના કરે કોણ કરે?
બા આયતા મને બે તોરણ મેં હતી અમને.
સારું સારું, આમાં સીધી રીતે કરો બરોબર.
આ આયરો હદ ચૌદો છે, આયરો છોકરાને નહીં જપતો. જો કોમ કરે એમને હેરાન કરે.
હા લે તું તારું કામ કર.
આ વાદળા લકુડિયા જેવું આ કયડો પણ ખોટો હ.
ઓ
આ તારા છોકરાનો જેવો હ.
આ તો કોટા ફાર બા.
હોવ આજનો નહીં પેલા એવો હાય.
ચીની જો તો નહીં ના આવ્યો હમો મસ્ત ચીની જો ના આવ્યો જમલ બોન ચેક કનાઈ નહીં ના આવ્યો પાહો. અને તાને મેની હમણાં ડાય પેલા વાઘી નાનું તે એનો નગાઈ દે હાય.
એ પેલું અપેતાનું લે.
અને તાની નહીં તમે થાપ.
આ સાફ પડી રહ્યા
આ તારે થઈ ગયું સાહેબ તો.
હા તે તાન.
બસ.
સારું બરાબર. લે ચંપક સીરી જો
અને ચીની જો હું ઘરે આવ્યો મેની ના આવ્યો હમણાં તને આનું.
ઘરે મેલી નાખ, તું એ બક્કલ કરીને જાય.
અને હું તાના જેવું નહીં તો.
તાન
પણ હપીતા બોલી તો નહીં.
અને નહીં બોની એક છોટા તું દોતો હું કોટા ફાડીને તે હું એ ટોટા
જો આ સીરી જો મને બતાય.
એ તો એમની ઘેર મુલવ લાયા છે ચમ.
હું એને જ તને બતાવું તને.
લાયા જશે.
સારું હેડો ને ભાઈ, કાલ પેલી એ ચાલુ થાય ને ભરાઈ દઈશું આપણે.
તો હું હમણાં હોજે આઈ નહીં જજે, મને તને સીની જો પની નવી નવી.
અને તું રાતે ભરાઈ જ દેજે ભાઈ સિરીઝો, ચેક કરી લઈએ.
રાતે તો રાતે હું ભરાઈ દઈશ.
હા.
હા, સીરી જો કઈ ના જતા ને કે તમે તો ચોર હો.
અને આમાં
ઓ
એટલે ઓને સમજાઈ દે, બહુ કોટાફાર બોલો.
આ ઈ વેકી મારે.
અને બહુ બોલે નહીં, એમાં પતી ગયું.
સિરીઝો તમે જોઈ લેજો કેટલી એટલે આપણને ખબર પડે.
હા, મેં તો ચેક કરાવી નહીં આવ્યો, બધું જોઈને આવ્યો.
સારું હેડો તાન,
અને જો તમે બાઈના નશો નહીં ને નશો નહીં દુશ્મનો, તો તમારે ઠેઠ ઊંડી થવાની મજા થઈ જાય ને. હેડો તને એમાં.
એટલે ઝપના ઝપના
લેડો.
અને હજુ તો ટોટા પાટ ઠંડુ નહીં ને.
જપ એ જપ છોકરા જપ, હજુ છોકરાને જપતો નહીં.
હેડો ધને.
હેડો.
જ્ઞાના જેવો થઈ રહ્યો જો ને. એટલે ઝપના ઝપના.
લે જપના, તું આગળ હેડ ના.
એટલે ઉભો ને,
ને હેડો, ના બોનાય છોકરો વાડે દુશ્મનો. ને હેડો.
આ દુશ્મન ના ભૂલું તોડી નાખું એક દાડો.